હું તમને માહામી કાઢ્યું સીધી નો એનો દેવા માંડું કાંઈ વાંક વગર નું અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાને

ગઢવા માંગવા વાળા હોય મેંજા મારવાનો છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કલાકારો તરફથી કોઈ કઈ ખાલી હકા ભાઈ વિડીયો બનાવી મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હું બીજું કે તમારું ભાઈ એને એમ કીધું છે ક્યાં મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે ન્યા હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે હું ગુજરાત બાર છું

વા ના પણ તમે મારી નાખવા વાળા હું અમારે વાત કરું એમ નઈ તમારે વાત તો કરવી જોઈ ને તમે મારા બને સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કહો હમણાં ઉઠાવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવો મોકલો ને ભાઈ હું આવી જઉ છું આજ ને કાલ રાતે હું પહોંચી જવાનો છું એક બે કેવાય કે ભાઈ આ મારા કોણ છે મને ગાળ દે છે હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને કહી દઉં છું કહી દીધું પછી એમાં બે ત્રણ હા બોલો તમે બોલો

હા ચાલુ છે હા ભાઈ માલધારી બોલું મારા બનેવી છે એ તારો બનેવી છે ને મારા બનેવી છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી અમદાવાદ વાળા ને

તમે કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએ શું કયો ને મને હું મહેસાણા છું હું મહેસાણા જ તમારી પાસે પેલા મારા તો રસ્તા જ આવશે મારે પછી અમદાવાદ જવાનું પેલા મહેસાણા આવશે

ભાઈ વાત તમારી હાસી તમે રબારી સમાજ માં લઈ જાવ અમારે જોતા ગઢવી સમાજ માં આવા ને અરે ગઢવી સમાજ માં તમારે તમને લોકો ને ભાઈ ઘરણાની ને આપણ અમારું નથી આયર એક બે પૈસા બોલી ગયો ભાઈ ખાલી બીજું વધારે નથી કેતો વિષ્ણુભાઈ રબારી દેવા વિષ્ણુભાઈ રબારી તમને બીજું કઈ નથી મને ખોટા ભાઈ આપડે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને છે ને એને કે તું તમદાર હાસીન રાખો બરોબર અને ગાડી તમદાર લઈને આવી જાવ હું આવું છું ભાઈ હું તો અત્યારે ના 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 સિંગલ મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી કોઈ નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ બરોબર હા આપડે તમારા બનાવી સાહેબ ને ને જાન

હા હોય એટલે ભાઈ એવો તો મને કોઈ પેદા નથી મારવા વાળો મારો ભાઈ મારી વાત પેદા નથી રૂબરૂ રૂબરૂ